વડોદરા શહેરની સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા ચૌદ વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલની ફી ભરે છે, ત્યારે આજરોજ એકાવન દીકરીઓને તેમની મનપસંદ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા ચૌદ વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલની ફી ભરે છે. નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા ચૌદ વર્ષમાં રૂપિયા પાંચ કરોડ ચોત્રીસ લાખ સ્કૂલ ફી પેટે લગભગ સુડતાલીસ હજાર દીકરીઓની સ્કૂલ ફી ભરી છે. આ વર્ષે જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ તથા ગરીબ પરિવારની દીકરીઓની રૂપિયા એક કરોડ સ્કૂલ ફી ભરવાનું લક્ષ્ય રાખેલ છે. આજરોજ એકાવન દીકરીઓને તેમની મનપસંદ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું લાસ્ટ ફોર્ટીન યર્સથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આ ફિફ્ટીન પંદરમું વર્ષ છે મારું. અને અત્યાર સુધી મેં ફોર્ટી સેવન થાઉઝન્ડ દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરી છે ફાઇવ કરોડ થર્ટી ફોર લેક્સની. અને જે પણ મેં મદદ કરી છે દીકરીઓને, મારા દાતાશ્રીઓના મદદથી કરી છે. જસ્ટ એક નિમિત્ત છું વચ્ચે, દીકરીઓ વચ્ચે. અને વન ફિફ્ટી વન ગર્લ્સથી સ્ટાર્ટ કર્યું હતું ચૌદ વર્ષ પહેલાં અને આજે ફોર્ટી સેવન થાઉઝન્ડ દીકરીઓને સ્કૂલ ફીસ માટે મદદ મળી છે. અને આ વર્ષે પણ મારો ટાર્ગેટ છે કે દસ હજાર દીકરીઓનું સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું વન કરોડ રૂપીસની.